તો ભાભર તાલુકામાં આવેલ 100 મિલોમાં લીલા લાકડાનો કાળોબાર રાત દિવસ ધમધમી રહ્યો છે. ત્યારે ભાભર તાલુકામાં ઘણી સંખ્યામાં લાકડાની મિલો એટલે કે 100 મિલો આવેલી છે, જેમાં લીલા લાકડાનો કાળોબાર ધમધમી રહ્યો છે, જેને કારણે આજુબાજુના ખેડૂતો પણ હવે તોબા પોકારી ગયા છે. ત્યારે આ સોમિલના માલિકો રોજે રોજ મોટા વૃક્ષો કપાવીને નિકંદન કઢાવી રહ્યા છે, જેને કારણે ગ્લોબલ વોર્મિંગની પણ સમસ્યા સર્જાઈ રહી છે. ત્યારે આ 100 મિલોમાં તો રોજના 5થી 10 ટ્રેક્ટર જેટલા લીલા લાકડા ભરાઈને જાહેર રસ્તા પરથી બિન રોકટોક રીતે આવતા હોય છે. ત્યારે સવાલ મોટો એ ઊભો થાય છે કે આ વૃક્ષો કાપવાની મંજૂરી આપે છે કોણ, કે પછી વગર મંજૂરીએ આ વૃક્ષોના દુશ્મનો વૃક્ષો કપાવીને કાળી કમાણી કરી રહ્યા છે. ત્યારે સોમિલમાં બાળ મજૂર સહિત પરપ્રાંતીય મજૂરો વર્ષોથી કામ કરી રહ્યા છે. તો જે સ્થળે આ સોમિલ ચાલે છે તે જગ્યા એને થયેલ છે કે નહીં, તેમજ સોમિલમાં જે વીજ કનેક્શન લીધેલ છે તેના કરતાં વધુ હોર્સ પાવરનો વપરાશ કરીને વીજ ચોરી થતી હોવાની પણ શંકા સેવાઈ રહી છે. ત્યારે જો તંત્ર દ્વારા તપાસ હાથ ધરવામાં આવે તો આ સોમિલમાંથી મોટા પાયે થતી ગેરરીતિઓનો પર્દાફાશ થઈ શકે છે.